સાહેબ, અમારું નડિયાદ સાક્ષર નગરીમાંથી ભ્રષ્ટાચાર નગરી કરી દીધું સાહેબ. અમને તો તમારાથી બહુ આશા હતી સાહેબ, બહુ આશાઓ હતી સાહેબ કે તમે બધા આવશો તો સારું કરશો સાહેબ.
તમારે આરટીઆઈ સાથે જે
આ તો ઉપરથી ભ્રષ્ટ થઈ રહ્યું સાહેબ ગામમાં.
આપ બેસો.
હું ક્યાં સુધી કરું સર? એમને બોલાવો ને સર. વારંવાર હાથ જોડીને મેં જ રજૂઆત કરી, અમારા કર્મચારીઓ માટે સાહેબ કંઈક કરો સર. જય મહારાજ. આજે પ્રશ્ન એવો હતો કે નડિયાદ નગરપાલિકામાં કામ કરતા કર્મચારીઓને એ ક્લાસ 2, 3, 4 કોઈ પણ હોય તેમને લઘુત્તમ વેતન મુજબ ગુજરાત સરકારના કાયદા મુજબ પગાર નહોતો મળતો, મળે તો ઓછો મળતો હતો. બોનસ 8.5%ની જગ્યાએ 5%, 6% ચૂકવાય, 3% ચૂકવાય, કામદારને જોઈને ચૂકવાય, એની પરિસ્થિતિ જોઈને ચૂકવાય, એને વ્યક્તિગત જોઈને ચૂકવાતું હતું. પીએફ કાપવામાં ના આવે, ઈએસઆઈસી કાપવામાં ના આવે. આ ઘણા બધા વખતથી વર્ષ 2011થી જુદા જુદા કોન્ટ્રાક્ટરો આવતા જાય, જુદા જુદા કોન્ટ્રાક્ટરો જતા જાય, બધી પરિસ્થિતિઓનું નિર્માણ થતું હતું. અમને ચોક્કસ માહિતી મળતા વર્ષ 2025ના બીજા મહિનામાં અમે સ્વાભાવિક છે કે એક નાની માહિતી માંગી કે ભાઈ શું આ વસ્તુ સાચી છે? આજે 6 મહિના થવા સાચી માહિતી અમને ન અપાતા આજે અમે મહાનગરપાલિકામાં મહાનગરપાલિકાના ડેપ્યુટી કમિશનર, જાહેર મુખ્ય માહિતી અધિકારી અમને બોલાવેલા માહિતી જોવા, પણ એ માહિતી અમને એ જ પ્રકારની આપી જે એમણે અમને પોસ્ટ કરી હતી. એટલે બિલકુલ વાહિયાત માહિતી આપતા અમે સવારના 12થી, બપોરના 12થી સાંજના 6 વાગ્યા બિલકુલ એમની સામે એક જ રટણ સાથે કે માહિતી જોઈએ છે, કામદારોને જે અન્યાય થયો છે તેમના પૈસા તેમને ચૂકવો, તેમના પીએફ ના પૈસા તેમને ચૂકવો, તેમના ઈએસઆઈસી ના પૈસા ચૂકવો, ડિફરન્સ ચૂકવવા માટે જે કોન્ટ્રાક્ટરો દ્વારા ખોટું કરવામાં આવ્યું છે, નગરપાલિકામાં પૈસા ચૂકવવામાં નથી આવ્યા, કોન્ટ્રાક્ટરોને જે કોન્ટ્રાક્ટર છે એને 18,000 રૂપિયા લેખે ચૂકવવામાં આવે છે અને પીએફ કાપવામાં આવે છે કામદારનો 11,000 રૂપિયા લેખે. હવે મિનિમમ વેજ પ્રમાણે પણ પીએફ કાપવામાં નથી આવતો, મિનિમમ વેજ આપવામાં નથી આવતો. એટલે સ્વાભાવિક છે કે કોન્ટ્રાક્ટર નફો છોડીને 3થી 4થી 5,000 રૂપિયા પોતાનો નફો કરે છે. સ્વાભાવિક રીતે કોન્ટ્રાક્ટરનું આ કામ નથી હોતું. સ્થાનિક નેતાઓ, સ્થાનિક અધિકારીઓ, આ બધાની મિલીભગતના કારણે જ આ બધું થાય છે. અહીંના ચીફ એકાઉન્ટન્ટ છે, તેમણે પણ સ્વીકાર્યું છે કે ખરી વાત છે કે પીએફ કાપવામાં નથી આવતું. બીજે નગરપાલિકાઓ અને મહાનગરપાલિકાઓમાં પીએફ કાપવામાં આવે છે, પણ અહીંયા પરિસ્થિતિ બિલકુલ વિપરીત જોવા મળે છે. અને આ પરિસ્થિતિનો ઉજાગર આખો કમિશનર સાહેબ સમક્ષ અમે કર્યો છે. આ બિલકુલ પ્રૂફ સાથે આપ્યું છે કે કામદારોને અન્યાય થયો છે, કામદારોના પૈસા ને લૂંટફાટ કરવામાં આવી છે. એ ચોક્કસ અધિકારીઓ આના આ બધાના તારણ સાથે ત્રણ ચાર અધિકારીઓને જે કામદારો અમને મળવામાં આવ્યા હતા, એમાં પૂર્વ અકાઉન્ટન્ટ પટણી સાહેબનું નામ આપવામાં આવેલ હતું. અને અત્યારે જે બેન દ્વારા પણ અમને જાણવા મળ્યું છે, ચીફ એકાઉન્ટન્ટ, એમણે પણ કહ્યું છે કે હું આવી છું ત્યારથી બધું રેગ્યુલર કરવાના પ્રયત્ન કર્યા, પણ જૂનું બધું પટણી સાહેબ દ્વારા કરવામાં આવ્યું હતું. આજે અમે એક વાંધા સાથે અરજી પણ આપી છે કે અમારે જેટલી માહિતી જોઈતી હતી આપવામાં નથી આવી. આ માહિતી ફક્ત ને ફક્ત કામદારોના હિત માટે ને તેમને પૈસાની ચુકવણી થાય એના માટે ભારત સરકાર, કેન્દ્રીય સરકાર દ્વારા અને ગુજરાત સરકાર દ્વારા કામદારોના હિત માટે, કામદારોના રક્ષણ માટે, કામદારોનું જીવન નિર્વાહ સારી રીતે ચાલે તે માટે અનેક લાભો આપવામાં આવે છે. પીએફના લાભો, ઈએસઆઈના, એ બધા લાભો અહીંના કોન્ટ્રાક્ટરો, સ્થાનિક નેતાઓ કે જ્યાં ભાજપની સરકાર છે અને સ્થાનિક એવા કર્મચારીઓ દ્વારા આની લૂંટ કરવામાં આવી છે અને સરકાર આટલા બધા લાભો આપે છે અને તેની ચોરી કરવામાં આવી છે. તેના માટે અમે આજે હલ્લાબોલ પણ કર્યું છે, કમિશનર સાહેબ સાથે રજૂઆતો કરી છે અને જેના પરિણામે જે માહિતી મળી એ લીધી છે અને વાંધા સાથે અરજી આપી છે. આગળ શું કરવું, એક રણનીતિ બનાવીને આ કર્મચારીઓને પૈસા કઈ રીતે અપાવવા માટે તે માટે એક રણનીતિ બનાવીશું અને ફરી આ જ રીતે મજબૂત રીતે જવાબદાર જેણે પૈસા ખાધા છે તેમના સામે એફઆઈઆર કરવા માટે ટૂંક સમયમાં આવેદન આપવામાં આવશે.
હું અહીંયા ચીફ એકાઉન્ટન્ટ છું, ચાર્જમાં આવેલી છું ફેબ્રુઆરી મહિનાથી. આ સમગ્ર મામલો આજે મારા ધ્યાને આવેલો છે. એમાં વર્ષોથી આ રીતે જ થયેલું હતું અને 79 ક્યુમાં જે લોકોએ પીએલઆઈ કરેલી હતી એ લોકોના ઈપીએફ મેં 27 લાખ રૂપિયા છૂટા કરેલા છે, જે લોકો કેસ જીતીને આવ્યા હતા એ. અને બાકી આ જે મામલો થયો એનાથી મને એવું લાગ્યું કે ના, મારે પણ કંઈ આમાં કરવું પડે, એટલે હવે હું આ ધ્યાને રાખી.